નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય હિન્દુ સનાતન ધર્મમાં લગ્ન પછી મા બાપ થવાની પહેલી વારની અવસ્થાનું ખૂબ મહત્વ છે. ગર્ભમાં રહેલ બાળકને શુદ્ધ કરવું, પવિત્ર કરવું જરૂરી હોવાથી તે બાબતનું સંસ્કરણ કરવામાં આવે છે. તેથી જીવન દરમિયાન થતા સોળ સંસ્કારોમાંથી એક સીમંતોન્નયન સંસ્કાર ખૂબ જરૂરી છે. ત્યારે ઇન્ટરનેશનલ કથાકાર પૂજ્ય બાપુ શ્રી પ્રફુલભાઈ શુક્લ, ખેરગામની પુત્રવધુ ચિરંજીવી સૌભાગ્યવતી શીતલ કૃષ્ણ શુક્લનો સીમંત સમારોહ વિદેશની ધરતી પર ભારતીય સનાતન ધર્મના રીતો રિવાજથી કેનેડાના ટોરન્ટો ખાતે ઉજવાયો. કેનેડાના ટોરન્ટોમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લના પુત્રવધુ શીતલ કૃષ્ણ શુક્લનો સીમંત સંસ્કાર વિધિ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં બ્રેમ્પટન નોર્થના સંસદ સભ્ય કેલેડન રાજ્ય સચિવ રૂબી સહોતા, ડોક્ટર હરેન્દ્ર જોશી, ડોક્ટર જલ્પા જોશી, વિધાન જોશી, વિધિ જોશી, અશ્વિનાબેન મુકેશભાઈ પટેલ, અશોકભાઈ ડી પટેલ, જયસુખભાઈ પનાસેરિયા, ચેતનભાઈ જોશી, અક્ષય જાની, વિશ્વાબેન દવે સહિત મહેમાનો જોડાયા હતા. વિશેષમાં કેનેડા સરકારના મેમ્બર ઓફ પાર્લામેન્ટ સાંસદ રૂબી સહોતાએ શીતલ શુક્લને શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ સાંજે કેનેડાની હોટલ એવેન્યુમાં યોજાયેલા સત્કાર સમારંભમાં Brampton, Milton, Barrie, London, Thousand Island, Montreal, Etobicoke અને ટોરન્ટોથી મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ અવસરે રેખાબેન શુક્લ અને ડોક્ટર જલ્પાબેન જોશીએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. બારડોલીના વિદ્વાન આચાર્ય ચેતનભાઈ જોશીએ કુળદેવી રાંદલમાતાનું પૂજન કરાવીને વેદ મંત્રો ઉચ્ચાર કર્યા હતા. ભારતથી વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય શરદભાઈ વ્યાસ, પ્રફુલભાઈ શુક્લ, ઈશ્વરદાદા, અનંતરાય જાની, દેવુભાઈ જોશી, દક્ષિણ ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ નાનુભાઈ જોશી, પ્રિન્સિપાલ બીએન જોશી યુકેએ ટેલિફોનિક આશીર્વાદ આપ્યા હતા. Bureau report, Abhinav Surat news channel, editor Prakash Patel, Surat.
પ્રફુલભાઈનો એક વિડીયો મેં જોયો, મને યાદ છે કે એના ગ્રાન્ડસનને એના ઉપર બેસાડીને ઘોડો કરાવીને રમાડતા હતા. કે ગર્લ જે પણ છે એનો જોશી પરિવારમાં ભવ્ય સ્વાગત છે. અને અમારો ઇતિહાસ છે કે અમે અમારા દરેક નાના બાળકની સાથે બાળકની જેમ જ વર્તીએ છીએ. એટલે સમગ્ર જોશીવાર તરફથી સૌનું સ્વાગત, સૌ એન્જોય કરો અને આવનાર બાળક જે બેબી બોય કે બેબી ગર્લ જે હશે એનું ભવ્ય સ્વાગત છે.
Thank you so much. જોરદાર તાળીઓ થઈ જાય ડોક્ટર સાહેબ માટે.